આજે પ્રથમ નોરતે ખેલૈયાઓનો મૂડ બગાડશે મેઘરાજા. આગાહીકાર અંબાલાલ પટેલની પ્રથમ નોરતે જ મોટી આગાહી. આજે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં આજે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદનું અંબાલાલ કાકાએ આકલન કર્યું છે. અમદાવાદ, ગાંધીનગરના હવામાનમાં પલટાનું અનુમાન. પવનની ગતિ સામાન્યથી વધુ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કાલે દક્ષિણ ગુજરાતમાં એકથી બે ઇંચ વરસાદની આગાહી છે, તો સાથે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસશે ભારે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદથી મગફળીના પાક ઉપર અસર થઈ શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં પાક માટે વરસાદ સાનુકૂળ રહેશે. કેટલાક ભાગોમાં ચાર ઇંચ સુધીનો વરસાદ વરસવાનું આકલન છે. તો નવથી તેર ઓક્ટોબરના પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હજુ પચીસ તારીખ સુધીમાં તો રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે, પરંતુ લગભગ પૂર્વીય દેશોમાંથી આવેલા ટાયફૂનના રિમ્યુનરેશનના કારણે બંગાળ ઉપસાગર વધારે સક્રિય થશે અને આ બંગાળ ઉપસાગરમાં કદાચ લો પ્રેશર કે વેલમાર્ક લો પ્રેશર કે ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે અને ક્વચિત સાયક્લોન બની શકે તો પહેલી કેટેગરીનું બની શકે, પણ સાયક્લોન બનવાની સંભાવના કંઈક ઓછી ગણાય. ઓક્ટોબર અને નવેમ્બરમાં સાયક્લોન બનવાની શક્યતા વધુ ગણી શકાય. છતાં આ આ બંગાળ ઉપસાગરની મજબૂત સિસ્ટમના કારણે તારીખ સત્યાવીસ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ થવાની શક્યતા છે. કડાકા અને ભડાકા લગભગ હાંજા ગગડાવી નાખે તેવા થશે અને વીજ પ્રપાતથી જનધનની કાળજી રાખવી સારી રહે. આ વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં કોઈ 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 ભાગમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં હજુ પાક વરસાદ વરસાદની ખેંચથી મુરઝાય છે તો ત્યાં જીવતદાન મળવાની શક્યતા રહેશે. જામનગરના કેટલાક ભાગમાં પણ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ પૂર્વીય ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ તો કોઈ ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દાહોદ, લીમખેડાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં અતિ ભારે વરસાદ થઈ જવાની શક્યતા છે. ભરૂચ, જમુગામ વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો, પાટણ સમી હારીજના ભાગો વગેરે કેટલા ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે. કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે. કોઈ ભાગમાં હળવો વરસાદ તો કોઈ ભાગમાં ભારે વરસાદ થશે, પણ કડાકા અને ભડાકા વધારે થશે, જે જેનાથી વીજ પ્રપાતથી જનધનને કાળજી રાખવી ઈષ્ટ રહેશે. અને લગભગ આ વરસાદ જે છે એ પવનની ગતિ લગભગ કોઈ કોઈ ભાગમાં પચાસથી સાઠ કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે, જેના કારણે બાગાયતી પાકો ઉપર અસર થવાની શક્યતા રહે છે. ધાન્ય પાકો જે છે એ પણ બેન્ડ થઈ જવાની શક્યતા રહે છે. અત્યારે ધાન્ય પાકો નિઘલ અવસ્થામાં છે, અત્યારે એ બેન્ડ થઈ જતાં તેમાં પણ બગાડ થવાની શક્યતા રહે છે. શાકભાજીના પાકોમાં વિશેષ બગાડ થવાની શક્યતા રહે છે. હોર્ટિકલ્ચર પ્લાન્ટ પણ કલમો ઉપર પણ તેની અસર થવાની શક્યતા રહે છે. એટલે આ વરસાદ જે છે એમાં વરસાદ થશે, ગાજવીજ જબરજસ્ત થશે, પવનની ગતિ વધારે રહેશે. ત્યારબાદ પણ તારીખ બીજું બંગાળ ઉપસાગર સક્રિય થશે અને તારીખ દસથી બાર કે તેર ઓક્ટોબરમાં પુનઃ વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ હવે તો ખેતીમાં બગાડરૂપ હોય તેવો જણાશે. આ વરસાદ પણ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. પાછોતર વરસાદ ચોમાસાને વિદાય વચ્ચે થઈ રહ્યો છે, જે પાકના બગાડ ઉપર થઈ રહ્યો છે. જી.